વડોદરા મહાનગરપાલિકાની વડી કચેરી ખાતે સંકલન બેઠકનું આયોજન કરવામાં આવ્યું છે. વડોદરા મનપાની વડી કચેરી ખાતે સંકલન બેઠક છે તે યોજવામાં આવી છે. ત્યારે બેઠકમાં સયાજીગંજ વિધાનસભાના ધારાસભ્ય જોવા મળ્યા છે. આ સાથે જ મહાનગરપાલિકાના અધિકારીઓ પણ ખાસ ઉપસ્થિત છે તે રહ્યા હતા. આ બેઠક મહત્વની છે, ત્યારે વિકાસના કામોને ચાલી રહેલા પ્રોજેક્ટની આ બેઠકમાં ચર્ચા કરવામાં આવી છે. આ પર ચર્ચા કરાઈ નાગરિક સુવિધા વધારવા મુદ્દે પણ નિર્ણયો છે તે લેવામાં આવ્યા છે. ત્યારે હાલ આ સંકલન બેઠક છે તે વડોદરાની મનપાની જે વડી કચેરી છે તે યોજાઈ રહી છે. ત્યારે વડોદરાની વડી કચેરી ખાતે તમામ મુદ્દાની ચર્ચા કરાઈ છે.
ત્રીજી શનિવારનું સંકલન મીટિંગ સવારે કલેક્ટર ઓફિસમાં અને સાંજે કોર્પોરેશનની હોલમાં આજે સંકલનની મીટિંગ થઈ હતી. ધારાસભ્યશ્રીની પ્રશ્નો સમયસર નિકાલ થાય એના માટે સૂચન કરેલી હતી. આજે કેયુરભાઈનું પ્રશ્ન હતો, લગભગ 12એક પ્રશ્ન, એની અલગ પ્રશ્નો હતો, એ સમય મર્યાદામાં પૂરું થવા માટે અમે નિર્ણય લીધેલા છે. થોડા અધિકારીઓની કામમાં વિલંબ હતી, એને પણ ધ્યાને લેવામાં આવી છે, જેથી કરીને આવનારા દિવસોમાં ઉંડેરા બાજુની જે બ્રિજ, ઉંડેરાનું વોલ, ઉંડેરાનું ડ્રેનેજ, સાથે સાથે નવું એક ટીપી રોડ ખોલવાનું અને એક રોડની કામગીરી, એક તળાવની અંદર સાઈડમાં કામગીરી છે ફ્યુચરિસ્ટિક સેલનું અને વેસ્ટ ઝોનનું, આ તમામ કામગીરી ઉપર ચર્ચા થઈ છે. આવનારા દિવસોમાં આ તમામ કામ વહેલા તકે નિકાલ થાય.
સંકલન સમિતિમાં શું કામની રજૂઆત?
સંકલન સમિતિની અંદર જે દર મહિને મળે છે એમાં અનેક કામોની રજૂઆત આજે કરવામાં આવી છે. અનેક કામો જે વર્ક ઇન પ્રોગ્રેસ હોય, એટલે કે કયા સ્ટેજ પર પહોંચ્યા છે ટેન્ડર લેવલે, દશામા તળાવની બાજુમાં ગાર્ડન, પાણીની ટાંકી અને સંપ સાથેની પાણીની ટાંકી જે બનાવવાની વાત છે તો એ કયા સ્ટેજ પર પહોંચી છે, બોરિયા તળાવની બાજુમાં ઘાટ બનાવવાની વાત હોય, છાણીની ટીપી 13ની અમારી ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના માટે પ્લોટ ફાળવણીની વાત હોય, તો આવા અનેક કામો કયા સ્ટેજ પર છે એ દિશાની અંદર ચર્ચા વિચારણા પણ કરવામાં આવી છે. ટીપી 54 ગોરવાની, એના માટે ડીએલઆરમાં રૂપિયા ભરવાની જે ટીપી વિભાગે આજ દિન સુધી ભર્યા નથી, તો અમે તાત્કાલિક ધોરણે આ રૂપિયા ભરીને એની માપણી કરાવીને ટીપી ખુલ્લી કરાવવા માટે અમે આજે અહીંયા રજૂઆત.